બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત જિલ્લા મથક પાલનપુર શહેર સહિત હાઈવે પર રખડતા ઢોરોનો ત્રાસ દિવસે ને દિવસે વકરી રહ્યો છે જે પ્રકારે આ રખડતા ઢોર મુશ્કેલીઓ સર્જે છે લોકો મોતને ભેટે છે પરંતુ તંત્ર પાસે અથવા પાલિકાઓ પાસે એવી કોઈ નીતિ નથી કે આ રખડતા ઢોરની સમસ્યાનો નિકાલ કરી શકે માત્ર બહાના સિવાય કોઈ વાત નથી જેને કારણે લોકો મોતને ભેટી રહ્યા છે બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં છેલ્લા કેટલાક દિવસોથી રખડતા ઢોરોનો ત્રાસ દિવસેને દિવસે વગડતો જઈ રહ્યો છે પાલનપુરના શહેરી વિસ્તાર હોય કે હાઈવે તમામ જગ્યાએ રખડતા ઢોરોએ અડિંગો જમાવી દીધો છે શહેરના ધણિયાના ચોકડી ગઠામણ દરવાજા દિલ્હી ગેટ સિમલા ગેટ સહિતના વિસ્તારોમાં રખડતા ઢોરો રસ્તા વચ્ચે અડિંગો જમાવી દેતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે તો સાથે જ પાલનપુર આબુ પાલનપુર અમદાવાદ સહિતના રસ્તાઓ પણ જાણે ગૌચર બની ગયા હોય તેમ રસ્તા ઉપર ખુલે આમ ઢોરોએ પોતાની બેઠક જમાવી દીધી છે અને તેને જ કારણે હાઈવે પરથી વાહન લઈને પસાર થતાં વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે જોકે પાલનપુર અને જિલ્લાના અનેક વિસ્તારોમાં રખડતા ઢોરોના ત્રાસને કારણે અનેક લોકોને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવે છે તો સાથે જ માર્ગો ઉપર ખુલે આમ બેસતા રખડતા ઢોરોને કારણે અનેક અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે તેમ છતાં તંત્ર જાણે અજાણ હોય તેમાં ખાડા કાન કરી લીધું છે અને તેને લઈને લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે રખડતા ઢોર માટે છેલ્લા ઘણા ટાઈમથી આપણે જોઈ રહ્યા છે કે બાઇક લઈ નીકળતા હોઈએ ત્યાં ચાલતા જઈએ તો રખડતો ઢોરોનો બહુ ત્રાસ છે જ્યાં જોઈએ ત્યાં જૂના જૂન બેઠા હોય છે એ કારણે રાહદારીઓ અને સ્કૂલના જે છોકરાઓ છે નાના એમને બી ઘણીક ગંભીર ઈજા થાય છે અને બાઇક ચાલકને તો બહુ અકસ્માત જોવા મળ્યા છે તો મારી તંત્રને વિનંતી છે કે કઈ એક્શન લે કઈ પગલાં લે આ બાબતે મારા નામ પ્રવીણભાઈ મેવાડા પાલનપુર શહેરોમાં માથાના દુખાવા સમાન બનેલી જે રખડતા ઢોરનો ત્રાસ છે ઘણા બધા અકસ્માતો થાય છે હમણાં બે ત્રણ મહિનામાં પણ ઘણા જીવલેણ અકસ્માતો થયા છે નેશનલ હાઈવે હોય પાલનપુરના સિટીના તમામ રસ્તા હોય એક તો દબાણ છે ટ્રાફિકની સમસ્યા છે અને આ મોટો દુખાવો કે જે રખડતા ઢોરો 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 રોડ વચ્ચે વચ્ચે બેસી જાય છે એટલે મોટી અકસ્માતની ઘટનાઓ બનવાની સંભાવનાઓ રહે છે નગરપાલિકા ઘણીવાર એજન્સીઓને કામ આપ્યું છે હમણાં બી આપ્યું છે પણ ખબર નહીં ખાલી પૈસા ચૂકવાય છે કે એવું લાગી રહ્યું છે કારણ કે ઢોર તો ત્યાંના ત્યાં જ છે શહેરમાં જ છે એટલે આ બાબતે પ્રમાણે કામ કામ કરવાની કરવાની જરૂર જરૂર છે છે લોકોના જે લોકો માટે નાગરિક તરીકે વિનંતી કરું છું જો કે રખડતા ઢોરોને પકડવાની જવાબદારી પાલનપુર નગરપાલિકાની છે અને નગરપાલિકા પાસેથી આ રખડતા ઢોરો પકડવા માટે કોન્ટ્રાક્ટ તો આપી દીધો છે પરંતુ શહેરમાં રખડતા ઢોર પોતાનો અડીંગો જમાવીને બેઠા છે મહત્વની વાત એ છે કે શહેરમાં કોઈ ગોચરની જગ્યા બચી નથી કે જ્યાં ઢોરવાળો બનાવી શકાય અને ઢોરો મૂકી શકાય ત્યારે હવે જો કોઈ કોન્ટ્રાક્ટર ઢોર પકડે તો તેને તે ઢોરને સાચવવું તો ક્યાં તે એક મોટો સવાલ છે